નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત ખૂબ જ કરુણ અને સમજવા જેવી કહાની છે. મિત્રો, આ કહાની સાંભળીને તમારું હૈયું ભરાઈ જશે અને તમારી આંખોમાંથી આંસુ આવી જશે. એટલે તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. નાથિયો 3 વર્ષનો હતો ત્યારે એની સગી માં અવસાન પામી હતી. સુવાવડના પ્રસંગે એની સગી માનું મૃત્યુ થયું હતું અને માતાના મૃત્યુ થયા બાદ એના પિતાજીએ બીજા વિવાહ કરી લીધા. 12 મહિના સુધી તો બધું જ સરખું ચાલતું હતું, પરંતુ નાથિયાની ઉંમરના 5મા વર્ષે એની પનોતી બેસી ગઈ અને નવી માએ કાચીડાની જેમ રંગ બદલવાનું શરૂ કરી દીધું. નાથિયાના મોઢેથી સંભળાતો મા શબ્દ પણ એની નવી માં કાંતાને ખટકતો હતો, કારણ કે એના ગર્ભમાં એને મા કહેવાવાળું કોઈ આકાર લઈ રહ્યું હતું. હવે તો નાથિયો બે સમયના ભોજન માટે પણ લાચાર થઈ ગયો હતો. થોડા સમય બાદ એની નવી માએ એક દીકરાને જન્મ આપ્યો અને ત્યાર પછી તો નાથિયાની માઠી દશા બેસી ગઈ. આખો દિવસ એના નાના ભાઈને રમાડવાનો અને ખાવા પીવામાં વધ્યું ઘટ્યું જે નવી માં આપતી એ ખાઈ લેવાનું. તૂટેલી ખાટલીમાં શિયાળાની કડકડતી ઠંડીમાં અડધા ઉઘાડા અંગે પડ્યું રહેવાનું. નાથિયાનો બાપ તો ખેતરમાં ભાગ્યો હોવાથી થાક્યો પાક્યો ઘરે આવે અને ઊંઘી જાય, અને આમ પણ નવી માં સામે એના બાપનું કંઈ લાંબુ ચાલતું નહોતું. હવે આખા એ ઘરનો વ્યવહાર નવી માં સંભાળતી હતી. આવી પરિસ્થિતિમાં ભણતરની તો વાત જ ક્યાં આવે? નમાયા નાથિયાને આ બધી વેદના હવે કોઠે પડી ગઈ હતી, પરંતુ નાથિયાએ એની નવી મા માટે મા શબ્દ છોડ્યો નહોતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે એની નવી માએ બીજા દીકરાને જન્મ આપ્યો. ત્યારબાદ તો નાથિયાની હાલત વધારે ખરાબ થવા લાગી, પરંતુ નાથિયો તો નાથિયો હતો. નાથિયાને તો રોજ ઘરનું પાણી ભરવાનું, બળતણ માટે લાકડા લાવવાના, વાસણ માંજવાના, તેમજ એના ભાઈઓ અને બાપના કપડાં ધોવાના, આ બધા જ કામ નાથિયા માથે હતા. એમાંય આવા કામ કરતી વખતે કોઈ આવી ચડે તો એની નવી માં નાથિયાને મોટી ગાળ આપીને એવું કહેતી કે ઊભો થા હવે, વાસણ ઘસતા આવડે છે કે નહીં? કોક જોઈ લેશે તો મને શું કહેશે? તું તો મારી આબરૂ કાઢવા બેઠો છો. કોક જોઈ લેશે તો એવું કહેશે કે આ નવી માં જૂનીના છોકરા પાસે વેઠ કરાવે છે. આ જોઈને બહારના લોકોને તો એવું જ લાગતું હતું કે નાથિયા પર નવી માને ખૂબ જ હેત છે. પછી તો નાથિયાને પણ ધીમે ધીમે બધું સમજાઈ ગયું હતું. એટલે ક્યારેક કોઈ બહારનું વ્યક્તિ અચાનક આવી જાય તો નાથિયો કામ કરતા કરતા ઊભો થઈ જતો. આ બધું પાડોશમાં રહેતા કાશીમાં જાણતા હતા. બે ચાર વખત કાશીમાએ કાંતાને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ કાંતા તરફથી કાશીમાને સણસણતો જવાબ મળ્યો હતો કે કોકની ખોટી પંચાત કરવા કરતા તમારું ઘર સંભાળીને છાનામાના બેઠા રહેજો. નાથિયાની આવી હાલત જોઈને કાશીમાનો જીવ બળતો હતો. એટલા માટે કાંતા ક્યારેક આડી અવળી જાય ત્યારે કાશીમા નાથિયાને ઈશારો કરીને કંઈક સારું ખાવાનું આપતા, તો ક્યારેક એકાદ રૂપિયો વાપરવા આપતા. કાશીમાને ભગવાને બે દીકરીઓ આપી હતી અને એ બંને દીકરીઓ એના સાસરિયામાં ખૂબ જ સુખી હતી. 5એક વર્ષ પહેલા એના ઉંમરલાયક પતિનું મૃત્યુ થયું હતું, એટલે 70 વર્ષના કાશીમાં એકલા રહીને પોતાનું જીવન ગુજારી રહ્યા હતા. એની પાસે 10 વીઘા ખેતીની જમીન હતી, એમાંથી એનું ગાડું ચાલતું હતું. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે તો નાથિયો 16 વર્ષનો થઈ ગયો હતો, પરંતુ નવી માનો ત્રાસ તો વધતો જ ગયો. આખો દિવસ ખેતરોમાં મજૂરીએ જવાનું અને રાત્રે કામની વેઠ કરવાની. મજૂરીના પૈસા પણ નવી માના હાથમાં આપવા પડતા અને ફાટેલા તૂટેલા કપડાં પહેરવાના. હવે આ ઉંમરે તો નાથિયા માટે પોતાનું જીવન જીવવું અઘરું થઈ ગયું હતું. એટલે ના છૂટકે નાથિયાએ એક દિવસ એની માને બે શબ્દો કહી દીધા કે માં, મારા કપડાં સાવ ફાટી ગયા છે, એટલે એક જોડી કપડાં લેવા માટે તો થોડા પૈસા આપો. આટલું બોલ્યો ત્યાં તો એની નવી માં ગુસ્સે થઈને ભડકી ઉઠી અને કહેવા લાગી કે તારી આટલી હિંમત થઈ કે તું મારી સામે બોલવા શીખી ગયો છો? એક તો આ ઘરનું મફતનું ખાતો રહે છે અને નવા કપડાં પહેરવાના શોખ થાય છે. નવા કપડાં પહેરવા હોય તો આ ઘરમાંથી હાલતી ન થઈ જજે. નવી માનું આવું કહેવા પાછળનું ગણિત જુદું હતું, કેમ કે હવે એને ચિંતા હતી કે નાથિયો હવે ઉંમરલાયક થઈ ગયો છે, એટલે હવે એનું સગપણ અને વિવાહ કરવા પડશે, કેમ કે સમાજની લાજના લીધે આ બધું કરવું પડશે અને એના વિવાહ કરવામાં ઘણો બધો ખર્ચો થશે. આવું બધું કરવું એના કરતાં તો એને અહીંથી તગડી મૂકવું, એટલે મારો ખર્ચો બચી જાય. બાકી નાથિયાની મજૂરીના પૈસા અને ઘરનું બધું જ કામ કોને વહાલું ન હોય? ત્યારે નાથિયો નવી માને પગે લાગીને કહેવા લાગ્યો કે માં, મને આશીર્વાદ આપો કે હું ગમે ત્યાં જઈને સુખી થાવ અને તમને પણ સુખી કરું. ત્યારે ગુસ્સાભરી નજરે નાથિયા સામે જોઈને નવી માં કહેવા લાગી કે આવ્યો મોટો આશીર્વાદ લેવાવાળો, અને મને સુખી કરવા વાળો. જા, નીકળ અહીંથી અને મોટો કરોડપતિ થઈ જા. નવી માએ તો ગુસ્સો કરીને આવું કહ્યું હતું, પરંતુ ગમે એમ તોય કરોડપતિ બનવાના આશીર્વાદ નાથિયાને મળ્યા હતા. ત્યારબાદ નાથિયો એના બંને નાના ભાઈઓને આવજો કહીને ત્યાંથી નીકળી ગયો. બાજુમાં રહેવાવાળા કાશીમાં આ બધું જોઈ રહ્યા હતા, એટલે ચૂપચાપ નાથિયાની પાછળ જઈને એને ઊભો રાખ્યો અને નાથિયાનો હાથ ઝાલીને શેઠની દુકાને લઈ ગયા અને કાશીમાએ એની પાસે રાખેલી ચિઠ્ઠી શેઠને આપી અને કહ્યું કે શેઠજી, આ સરનામું બીજા કાગળમાં લખી આપો ને. એટલે શેઠજીએ એ સરનામું એક કાગળમાં લખી આપ્યું અને એક કાગળ નાથિયાને આપીને કાશીમાં કહેવા લાગ્યા કે નાથિયા, આ મારા જમાઈનું સરનામું છે અને એ સુરતમાં રહે છે, એને પોતાનું હીરાનું કારખાનું છે, એટલે તું એની પાસે જા, ત્યાં જઈને મારું નામ આપજે, એ લોકો તને કામ ધંધો શીખવાડી દેશે અને લે આ થોડા પૈસા લેતો જા, તારા ટિકિટ ભાડા માટે કામ લાગશે. કાશીમાનો આવો પ્રેમ જોઈને નાથિયાની આંખોમાં આંસુ આવી ગયા અને અભણ નાથિયો રડતી આંખે કાશીમાને પગે લાગ્યો અને એના આશીર્વાદ લઈને ત્યાંથી રવાના થઈ ગયો. નાથિયાના પિતાજી જે ખેતરમાં ભાગ રાખીને ખેતી કામ કરતા હતા એ ખેતરે જઈને નાથિયાએ એના આશીર્વાદ લીધા. નાથિયો પણ એના પિતાજીની મજબૂરી સમજતો હતો. એના પિતાજીએ એટલું જ કહ્યું હતું કે બેટા નાથિયા, તું ક્યાં જઈશ? ત્યારે નાથિયો કહેવા લાગ્યો કે પિતાજી, હું હીરા ઘસવા માટે સુરત જાઉં છું. આટલું બોલીને નાથિયો ત્યાંથી સુરત જવા માટે નીકળી ગયો. ત્યારે ખેતરમાં કામ કરી રહેલા એના પિતાજી નાથિયાની પીઠ પાછળ જોતા રહ્યા અને રડતી આંખોએ પસ્તાવો કરવા લાગ્યા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ભગવાન, આવી નવીમાં કોઈ દીકરાને ન આપતો. હવે બીજા દિવસે વહેલી સવારે નાથિયો સુરત પહોંચી ગયો અને સુરત આવીને રિક્ષા કરીને કાશીમાએ આપેલા સરનામા પર પહોંચી ગયો. ત્યાં પહોંચતા જ કાશીમાની દીકરી કંકુ નાથિયાને ઓળખી ગઈ, એટલે એ કહેવા લાગી કે આવ નાથિયા, આ સવાર સવારમાં તું અહીંયા કેવી રીતે પહોંચી ગયો? તારા ઘરે બધા મજામાં તો છે ને? એટલે નાથિયો કહેવા લાગ્યો કે હા બેન, બધા જ મજામાં છે અને મને કાશીમાએ મોકલ્યો છે. ત્યારબાદ નાથિયાએ માંડીને બધી વાત કરી. કંકુ પણ નાથિયા વિશે ઘણું બધું જાણતી હતી, એટલે એ જ દિવસથી નાથિયો કારખાને જઈને હીરા ઘસવાનું શીખવા લાગ્યો. દસેક દિવસ બાદ ભલામણ માટે કાશીમાએ લખાવેલ ટપાલ મળી અને આમેય કંકુનો પતિ નારણ પણ એક ભલો માણસ હતો, એટલે નાથિયાને ખૂબ સારી રીતે રાખતો હતો.
હીરાની તેજીના એ સમયમાં નાથિયો મન લગાવીને શીખવા લાગ્યો અને કારખાનું થોડું દૂર હોવાથી નાથિયો કારખાનાની અંદર જ રહેવા લાગ્યો અને બાજુમાં આવેલી લોજમાં જમવા લાગ્યો. લોજમાં જમીને કારખાને સૂઈ જતો. રાત્રિના સમયે સરખે સરખા મિત્રો સાથે વાતો કરતો અને જોત જોતામાં નાથિયો હીરાનો એક ખૂબ સારો કારીગર થઈ ગયો. ધીરે ધીરે નાથિયાએ પોતાનું ખુદનું હીરાનું કારખાનું શરૂ કર્યું અને હવે નાથિયામાંથી નાથાલાલ બની ગયો હતો. ત્યારે એની સાથે હીરામાં કામ કરી રહેલા એના મિત્ર કરશને એના ઘરના લોકોને એની બહેન માટે નાથિયો ખૂબ જ ઉત્તમ છોકરો છે એવું એના માતા પિતાને કાગળ લખીને જણાવી દીધું. આ સમય દરમિયાન નાથિયાના પિતાજીનું મૃત્યુ થયું હતું, પરંતુ નાથિયાને એની નવી માએ એના પિતાજીના મરણની જાણ પણ ન કરી. ત્યારે કાશીમાએ કાગળ લખાવીને જાણ કરી હતી અને નાથિયાને એના પિતાજીના મોતના પાંચમા દિવસે જાણ થઈ એટલે ગાડી ભાડે લઈને નાથિયો તાત્કાલિક ગામડે પહોંચી ગયો. પરંતુ અહીંયા તો કોઈએ એને આવકાર પણ ન આપ્યો. એકાદ કલાક બેસીને નાના ભાઈઓને 5000 રૂપિયા આપીને નાથિયો ભારે હૃદયે પાછો ફર્યો. એમાંય પાછળથી નાથિયાને જાણ થઈ કે એની નવી માએ પિતાજી પાછળ એક રૂપિયો પણ વાપર્યો નથી. ત્યારે પિતાજીને યાદ કરીને રડતો રડતો નાથિયો પોતાના ઘરેથી નીકળી ગયો અને ફરી પાછો સુરત આવીને પોતાના કામ ધંધામાં લાગી ગયો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દિવાળીના વેકેશનમાં એનો મિત્ર કરશન નાથિયાને એના ગામડે લઈ ગયો. વાતચીતના અંતે નાથિયાનું કરશનની બહેન મંજુ સાથે વિવાહનું નક્કી થઈ ગયું. નાથિયાએ એની બધી જ હકીકત પહેલાથી જ જણાવી દીધી હતી. હવે ઉનાળાના અખાત્રીજના નાથિયા અને મંજુના લગ્ન લેવાઈ ગયા. નારણ અને કંકુએ નાથિયાને ખૂબ ધામધૂમથી પરણાવ્યો હતો. આ સમયે નાથિયાને એની નવી મા અને ભાઈઓ ખૂબ યાદ આવ્યા, પરંતુ એના પિતાજીના મૃત્યુ સમયે એની નવી મા અને ભાઈઓનું વર્તન એને હચમચાવી રહ્યું હતું, એટલે લગ્નમાં નાથિયાએ એને ન બોલાવવાનું ઉત્તમ સમજ્યું હતું. 2 વર્ષ બાદ મંજુનું આણું થયું અને એ સુરત રહેવા આવી ગઈ. ત્યારે નાથિયાએ સુરતમાં પોતાનું નવું મકાન ખરીદ્યું અને નવું કારખાનું બનાવવાની નારણને વિનંતી કરી, એટલે નારણે હસતા મોઢે નાથિયાને સંમતિ આપી. આમ પણ નારણનું હીરા બજારમાં મોટું નામ હતું. ધીરે ધીરે નાથિયો સતત પ્રગતિ કરતો ગયો અને એક દસકામાં તો ગાડી બંગલાનો માલિક શેઠ નાથાલાલ બની ગયો.
હવે તો નાથિયાને ભગવાને પહેલા ખોળે દીકરો અને બીજા ખોળે દીકરી આપી અને નાથિયાના પરિવારને હર્યો ભર્યો બનાવી દીધો હતો. અને આમ પણ નાથિયાને ભગવાન પર ખૂબ જ શ્રદ્ધા હતી, એટલે જ તો મકાનમાં એક નાનકડા રૂમ જેવડું આરસ પથ્થરનું મંદિર બનાવ્યું હતું. હવે કાશીમાં પણ વૃદ્ધ થઈ ગયા હતા અને એના હાથ પગ એનો સાથ નહોતા આપી રહ્યા, એટલે એની દીકરી કંકુએ એને સુરત બોલાવી લીધા હતા અને ગયા વર્ષે સુરતમાં જ એનું નિધન થયું હતું. એ સમયે સૌથી વધારે નાથિયો રડ્યો હતો, કેમ કે એને કરોડપતિ બનવાનો રસ્તો ચીંધનાર કાશીમાં હતા. એટલે જ નાથિયાએ કાશીમાનો ફોટો એના ઘરમાં રાખ્યો હતો. નાથિયા પાસે એની સગી માનો તો કોઈ ફોટો નહોતો, એટલે એ કાશીમાને જ પોતાની માં સમજતો હતો. નાથિયાને તો એની નવી માનો ફોટો મળે તોય પોતાના ઘરમાં રાખવાની ઈચ્છા હતી, કારણ કે એની નવી માના તુચકારી ભર્યા આશીર્વાદ એના હૈયામાં પડઘાતા હતા. એક દિવસ નાથિયાના ગામનો અને સુરતમાં રહીને હીરા ઘસતો સોમો નાથિયાના ઘરે આવ્યો અને આવતા વેત નાથિયો સોમાને ઓળખી ગયો, એટલે આવકાર આપીને એણે મંજુને સોમાની ઓળખાણ આપીને કહ્યું કે આ સોમભાઈ આપણા ગામના છે. એટલે મંજુએ પણ આવકાર આપીને સોમાને પાણી આપ્યું અને રસોડામાં ચા બનાવવા ગઈ. ચા પાણી કરીને સોમાએ એવું કહ્યું કે નાથાભાઈ, એક સંદેશો લઈને આવ્યો છું, પરંતુ તમને કહેતા મારી જીભ નથી ઉપડતી. એટલે નાથિયો કહેવા લાગ્યો કે અરે ભાઈ, એવું તો શું છે, દિલ ખોલીને વાત કરો. એટલે સોમો કહેવા લાગ્યો કે નાથાભાઈ, તમારી નવી માં અત્યારે ખૂબ જ દુઃખી છે. એના બંને છોકરાઓ પરણીને કાંતામાને એકલા છોડીને એના સાસરિયામાં રહેવા જતા રહ્યા છે અને કાંતામાની બંને આંખોમાં મોતિયા આવ્યા છે. એને હવે આંખેથી દેખાતું નથી, એટલે મહેનત મજૂરી તો કેવી રીતે કરી શકે? અને એના બંને છોકરાઓમાંથી એકેય છોકરો કાંતામા માટે એક રૂપિયો મોકલતો નથી. કાંતામાને તો બે ટકનું ભોજન પણ આડોશ પાડોશમાં રહેવાવાળા લોકો ખવડાવે છે. એને દવાખાને લઈ જવા માટે પણ ગામના બે ત્રણ જણાએ વાત કરી, પરંતુ એ દવાખાને જવાની ના પાડે છે અને એવું કહે છે કે મેં મારા સગા દીકરાઓના મોહમાં મારા દેવ જેવા દીકરા નાથિયાને હડસેલી મેલ્યો છે, એટલે હું આંધળી થઈને જીવડા પડીને મરું એ જ ભગવાનનો સાચો ન્યાય છે, એટલે મને રીબાઈ રીબાઈને મરવા દ્યો. આટલું કહ્યું એટલે નાથિયો કહેવા લાગ્યો કે ખૂબ ખૂબ આભાર સોમભાઈ, કેમ કે તમે મને ખરા સમયે જાણ કરી છે. ત્યારબાદ નાથિયાએ સોમાના ખભા પર હાથ મૂકીને એનો આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ પોતાના બંને બાળકોને નારણભાઈના ઘરે મૂકીને પોતાની ગાડી લઈને નાથિયો અને મંજુ વતનમાં પોતાના ગામડે આવ્યા. ગામમાં કાર આવેલી જોઈને ગામના લોકો જોઈ રહ્યા હતા કે કોણ આવ્યું હશે.
ત્યારે જ નાથિયાની ગાડી એની નવી માના આંગણે આવીને ઊભી રહી. ત્યારબાદ નાથિયો અને મંજુ ખાટલામાં બેઠેલી એની નવી મા પાસે આવ્યા અને નાથિયો કહેવા લાગ્યો કે માં, હું તમારો નાથિયો છું. ત્યારે નવી માએ કાંઈ જવાબ ન આપ્યો, પરંતુ એની આંખોમાં આંસુ આવી ગયા. એટલે નાથિયાએ ફરીથી કહ્યું કે માં, હું તમારો નાથિયો છું. પરંતુ માં કંઈ ન બોલી. ત્યારે નાથિયાએ ત્રીજી વાર કહ્યું કે માં, હું અને મારી પત્ની અમે બંને તમને લેવા આવ્યા છીએ. ત્યારબાદ નાથિયાની પત્ની મંજુએ એની સાસુમાના બરડા પર હાથ ફેરવીને કહ્યું કે માં, હું તમારા દીકરાની વહુ મંજુ છું અને અમે તમને લેવા આવ્યા છીએ. ત્યારે એની નવી માના મોઢામાંથી ધીરે ધીરે શબ્દો નીકળ્યા કે દીકરી, હું એક પાપી સ્ત્રી છું. હું તો માના નામ પર કલંક છું. મેં મારા દેવ જેવા દીકરાને પારકો ગણીને ઘરમાંથી કાઢી મૂક્યો હતો અને આવી ડાકણને તમે માં કહો છો. ત્યારે કંઈ પણ બોલ્યા વગર નાથિયો અને મંજુ નવી માને ભેટી પડ્યા અને પાંચેક મિનિટના મિલન બાદ નાથિયાએ પાડોશમાંથી પાણી મંગાવ્યું અને માને પાણી પાઈને બંને જણાએ પાણી પીધું. નાથિયાને જોઈને ગામના ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હતા. એટલે નાથિયાએ સૌને હાથ જોડીને કહ્યું કે મારી માને તમે બધા જ લોકોએ ખૂબ સારી રીતે રાખી છે, એટલે તમારા બધા જ લોકોનું અને આ ગામનું ઋણ ચૂકવવા માટે હું જરૂર આવીશ. અત્યારે તો મારી માની સારવાર કરાવીને એને દેખતી કરવી છે. ત્યારે બધા જ લોકોની આંખોમાં નાથિયા પ્રત્યે એક જ ભાવ છલકાતો હતો કે દીકરા હોય તો આવા હોય. ત્યારબાદ નાથિયો એની નવી માને સુરત લાવ્યો અને સીધી જ આંખની હોસ્પિટલમાં દાખલ કરીને ઓપરેશન કરાવ્યું. અને જ્યારે માની આંખોએથી પાટા ખોલ્યા ત્યારે ચાર માનવ આકૃતિઓ એને જોવા મળી અને એ હતા નાથિયો, મંજુ અને એના બંને બાળકો. હવે નવી માની નફરતની આગનું મોતિયાના ઓપરેશન સાથે નિકંદન નીકળી ગયું હતું અને એના મનમાં જેટલી નફરત હતી એટલો જ પ્રેમ છલકાવા લાગ્યો. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.